Thirty first પહેલા દારૂ ઘુસાડવાનો ખેપિયાનો પ્લાન પારડી પોલીસે કર્યો ફેલ. ટેક્સી પાર્સિંગની કારમાંથી બે લાખ સડસઠ હજાર સાતસો ને સાઠનો દારૂના જથ્થા સાથે બે ખેપિયાને દબોચ્યા. નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને વલસાડ જિલ્લા પોલીસનું ચેકિંગ સઘન બન્યું છે. પારડી પોલીસે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી ગુજરાતમાં ઘુસાડતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો એક મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. તારીખ ચૌદ બાર બે હજાર પચીસના રોજ પારડી પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળી હતી કે દમણ તરફથી એક ગ્રે કલરની ટેક્સી પાર્સિંગની WagonR car number M H zero એક ઈ એમ ચોરાણું નવ્વાણુંમાં ગેરકાયદેસર દારૂનો જથ્થો સુરત તરફ લઈ જવામાં આવી રહ્યો છે. જે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક પારડી વલસાડી ઝાપા બ્રિજ ચડતા વોચ ગોઠવી હતી, જ્યાં બાતમીવાળી કાર આવતા પોલીસે ટ્રાફિક જામ કરી રોકવાનો પ્રયાસ કર્યો હતો. જો કે કાર ચાલકે પોલીસને જોઈને કાર હંકારી મૂકી અને ગભરામણમાં કારને બ્રિજના ડિવાઈડર સાથે અથડાવી દીધી હતી. પોલીસે તાત્કાલિક દોડી જઈને કાર ચાલક શનિ રાહે મોહન દુબે ઉંમર વર્ષ બાવીસ અને તેની બાજુની સીટ પર બેઠેલો મનીષ કુમાર મનોજ યાદવ ઉંમર વર્ષ અઢાર, બંને રહે દમણ કેવડી ફળિયાને ઝડપી પાડ્યા હતા. કારની તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બારસો બોટલો, જેની કિંમત રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર સાતસો ને સાઠનો જથ્થો મળી આવ્યો હતો. દારૂ તેમજ કાર મળી કુલ્લે રૂપિયા ત્રણ લાખ અને મોબાઈલ ફોન મળીને પોલીસે પાંચ લાખ અડસઠ હજાર સાતસો ને સાઠનો મુદ્દામાલ કબજે કર્યો છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આ દારૂનો જથ્થો તેમને મેહુલ રાઠોડ રહે કડોદરા સુરત દ્વારા આપવામાં આવ્યો હતો અને તેને કડોદરા સુધી પહોંચાડવાનો હતો. આ સાથે જ કારનું પાયલોટિંગ કરનાર એક અજાણ્યો શખ્સ પણ વોન્ટેડ જાહેર કરાયો છે. પારડી પોલીસે પકડાયેલા બંને આરોપીઓ અને વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.